વડોદરામાં બોટ દુર્ઘટના બાદ પણ બેદરકારી યથાવત. Banaskantha માં સરહદીય વિસ્તારોમાં સરકારી શાળાના શિક્ષકોના લીધે વિદ્યાર્થીઓને જોખમી મુસાફરી. ભાભર તાલુકાની કપરૂપુર પ્રાથમિક શાળાના ચાળીસ વિદ્યાર્થીઓને એક જ ટેમ્પોમાં ભરીને મુસાફરી કરાવતા હોવાનો વિડીયો વાયરલ થયો. તમામ ચાળીસ વિદ્યાર્થીઓ અને ચાર શિક્ષકો નાનકડા ટેમ્પોમાં સવાર થઈને ભાભરના કપરૂ પરથી દિયોદર સુધી પહોંચ્યા. માત્ર બનાસ ડેરીની મુલાકાત કર્યા હોવાનો મત. વારંવાર બનતી અકસ્માતોની ઘટના બાદ પણ હજુ બેદરકારી યથાવત. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા વસંત તિરગર. વસંત, આટ આટલી ઘટનાઓ બનવા પામી, તાજેતરની વડોદરાની ઘટના અને છતાંય વિદ્યાર્થીઓની જોખમી મુસાફરી, શું છે આખી ઘટના?
બિલકુલ, વાત કરવામાં આવે તો હજુ હરણી જે તળાવ છે તેની ગોઝારી દુર્ઘટનાનું પડઘા પણ નથી વિખર્યા ત્યાં સુધી એક વધુ એક વિડીયો જે ગોઝારી અકસ્માત જેવો ને જેવો જ, કારણ કે જોખમી રીતે મુસાફરી કરાવતા હોય તેવો.
કેટલા બાળકો ભર્યા છે?
તો સ્કૂલમાં મુલાકાત માટે આવેલા છીએ.
હા, એટલે કેટલા બાળકો ભર્યા છે? કેટલા બાળકો છે?
બાળકો છે પાંત્રીસ.
હે, વાહન કેટલા બાળકોનું પાર્સિંગ છે?
હા,
તમે કોણ છો?
અમે શિક્ષકમાં છીએ, કપુ શાળા મુલાકાતે આવેલા છીએ અહીંયા, સણાદર મુલાકાતે.
કઈ સ્કૂલમાંથી છો? હે, હા, એટલે મને ખોલી, હા, મને ખબર છે, આ ડેરી જ છે.
હા, શાળામાંથી ડેરીની મુલાકાતે આવેલા છીએ.
હું હું બી, હા હા. આટલા બધા બાળકો ભરે ને કંઈ અકસ્માત બીજો થાય તો જવાબદાર કોણ?
હા, એ તો બરાબર છે સાહેબ, પણ હવે મુલાકાતે જ આવ્યા છીએ અહીંયા અને મુલાકાત લઈને પાછું શાળામાં જવાનું.
હમ હા હા. આટલા બધા પરમિશન તમે લીધી છે કોઈ ડીઓ કચેરીથી? પરમિશન બતાવો ને મને જિલ્લામાંથી શિક્ષણ અધિકારીની.
અમે ઈમેલ કરેલો છે સાહેબ, ડેરીમાં મુલાકાત માટે ઈમેલ અમે કરેલું છે અને ત્યાંથી પરવાનગી આપી એટલે અમે અહીંયા અહીં ડેરીમાંથી.
હમ હમ ક્યાંથી આપી? ડેરી તો આપશે, પણ તમને આવા વાહનમાં આટલા બાળકો ભરીને આવો છો, કંઈ પણ અકસ્માતની ઘટના બને તો જવાબદાર કોણ? હે, તમે શિક્ષણ અધિકારીની, જિલ્લા શિક્ષણ અધિકારીની પરમિશન લીધી ખરા? કેટલા બાળકો ભર્યા છે તમે?
પાંત્રીસ ચાલીસ વસંતભાઈ પટેલ.
શું નામ છે તમારું?
અમે ચાર સ્ટાફ છીએ, ચાર જણા છીએ.
ચાર જણા છે. કોણ છે જવાબદાર વ્યક્તિ?
હા,
કોણ મુખ્ય તમારા આચાર્ય?
અમે અમે ચાર આવેલા છે સ્ટાફમાંથી, આચાર્ય શાળામાં છે.
આચાર્ય સાથે છે? આચાર્ય શાળામાં છે. નંબર આપો મને એમનો.
વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ગેનીબેન, વડોદરાની ઘટના હજુ તો બની જ છે, છતાંય કોઈ શીખ લેવામાં નથી આવતી. જુઓ તો ખરા, ચાળીસ ચાળીસ વિદ્યાર્થીઓ ઉપરથી બીજા ત્રણ ચાર જે ટીચર્સ છે. આપનું શું કહેવું છે આખી ઘટનાને લઈને?
સૌ પ્રથમ તો જે શિક્ષકના કહેવા પ્રમાણે એ લોકો એવું કહે છે કે અમે બનાસ ડેરી જોવા માટે બાળકોને લઈને જતા હતા.
હમ
બનાસ ડેરી જોવા જાય, જોવા પર્યટન હોય ત્યાં જાય, એમાં એની કોઈ ના ન હોઈ શકે, બાળકનો વિકાસ થાય સ્વાભાવિક છે, પણ એની સાથે વ્યવસ્થાઓ જરૂરી છે અને જવાબદારી પૂર્વકનું કામ કરવું એ જરૂરી છે.
હમ હમ
એમને બાળકોને લઈ જ જવાતા તો ડીઓ કચેરીની મંજૂરી લેવી હતી, બસની વ્યવસ્થા કરવી હતી અને પછી જ બાળકોને જ્યાં પણ પ્રવાસે લઈ જવાના હોય ત્યાં લઈ જાય. આપણે અનેક ઘટનાઓ ભૂતકાળની અંદર જોઈ, વડોદરાની જોઈ, દીકરીઓ ટેમ્પામાંથી કૂદીને બહાર પડી, એમની હાથે છેડતી થઈ. એટલે પ્રાઇવેટ સાધનોને બદલે જો મુખ્યમંત્રીને અને રાજ્યનો કોઈ કાર્યક્રમ હોય તો આખી બસો લગાડી દેવામાં આવે છે, તો આવા બાળકોને તરીકે ચાલીસ કિલોમીટરના અંતરમાં પણ કેમ બસ વ્યવસ્થા નથી મળતી? એટલે આ સૌથી મોટો પ્રશ્ન ઉપસ્થિત થાય છે. ત્યારે હું માનું છું ત્યાં સુધી આ કોઈ ઘટના બને, એક્સિડન્ટ થાય કે ગમે એ ટાણે કોઈ દુર્ઘટના બને, એ ટાઈમે માત્ર ઇન્ટરવ્યુ આપીને જ એને પુરવાર કરીને માત્ર ને માત્ર એને ભૂલી જવામાં આવે છે. પણ જેના બાળકો ગુમાવ્યા હોય, જે માતા પિતાને વેદના હોય, આજે બાળકને ભણવા માટે કપૂરપુર સ્કૂલમાં મૂક્યું છે, નહીં કે પ્રાઇવેટ ટેમ્પામાં ખચોખચ ભરીને ત્યાં માત્ર એમની મનસુબા અને જે કઈ ડેરીનો આદેશ હોય.
જી
હવે ડેરી એ કોઈ ગવર્મેન્ટ નથી, એ પ્રાઇવેટ લિમિટેડ જે એક ફેડરેશન છે અને ડેરી.
જી ટૂંકમાં બેદરકારી તો ચોક્કસથી કહી શકાય. ગેનીબેન, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. કપરુપુર પ્રાથમિક શાળાના આચાર્ય આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, કિરણ પંડ્યા. કિરણજી, આ કોની બેદરકારી?
મેડમ, બેગલેસ ડે અંતર્ગત જે શાળાની યોજના છે સરકારની, એના અંતર્ગત ફક્ત ત્રીસ બાળકોને બંધ બોડીના છોટા હાથીમાં લઈ ગયેલા છે અમે. અને સરકારની ડેરીની પણ મંજૂરી લીધી છે. આ સરકારનો એક પ્રોગ્રામ ચાલે છે, એના અંતર્ગત બાળકોને અમે લઈ ગયેલા છે.
કિરણભાઈ, જે આ વડોદરાની બોટ દુર્ઘટના બની ને પછી જિલ્લા શિક્ષણાધિકારીની મંજૂરી લેવી ફરજિયાત છે. તમે જ્યારે શાળાના બાળકોને પ્રવાસમાં લઈ જાઓ ત્યારે એ નિયમ તો આપને ખ્યાલ હશે ને?
મેડમ, આ પ્રવાસ નથી, બેગલેસ ડે અંતર્ગત સરકાર
પ્રવાસ નતો પણ શાળાના પ્રિમાઇસીસની બારે તો તમે છોકરાઓને લઈ ગયા ને, મતલબ શાળાની બારે જ્યારે તમે લઈ જાઓ છો એ એક પ્રકારનો પ્રવાસ, આને શૈક્ષણિક પ્રવાસ જ કહી શકાય.
તો
તો તમારું એવું કેવું છે કે આ પ્રિમાઇસીસની અમે બહાર નથી ગયા, પ્રિમાઇસીસની અંદર તમે હતા,
પ્રવાસ પ્રવાસ બેન, સંસ્થાની મુલાકાત છે ને, આ સરકારની એક યોજના અંતર્ગત છે, પ્રવાસ ના કહી શકાય. પ્રવાસ માટે સરકારની મંજૂરી મારે લેવી પડે, મારા અધિકારીઓની મંજૂરી લેવી પડે.
તો આ શું કહી શકાય?
જે હા,
આને શું કહી શકાય? તમે શું કહેશો આને?
બેગલેસ ડે અંતર્ગત બાળકોને એક નવું જાણવા મળે, વિચારવા મળે, સંસ્થાની મુલાકાત કરાવી છે. બાળકોને સારા કાર્ય માટે અમે જોડેલા છે, તો એમાં કઈ ગુનો તો કર્યો નથી બેન.
હા, પણ સારું કાર્ય છે, પણ શૈક્ષણિક પ્રવાસ તો કહી શકાય કે નહીં આને કિરણભાઈ? કિરણભાઈ,
કઈ હા, તો એના માટે મેં શું કહું છું બેન, આ એક પ્રોગ્રામ સરકારનો ચાલે છે, એના અંતર્ગત બાળકોને લઈ ગયા છે.
પણ એના માટે મંજૂરી લેવી ફરજિયાત છે.
બસ
આપને જાણ ના હોય તો જણાવી દઈએ, વડોદરા બોર્ડ દુર્ઘટના બાદ આ નિયમ છે, પરમિશન લેવી પડે કિરણભાઈ.
એ પરમિશન વગર બેન, આચાર્ય તરીકે મારી જવાબદારી બને છે, પરમિશન વગર હું ક્યાંય પણ કોઈ છોકરાને ના લઈ જઈ શકું, એટલું તો મને ખ્યાલ હોય છે, બરોબર?
અને કિરણભાઈ, તમે એવું કહો છો કે આટલા જ બાળકો હતા, ગણી લો તમારા જ ટેમ્પામાં એ જે એક એક ઉતર્યા ને અમારા એડિટરે ગણેલા છે, પાંત્રીસ બાળકો છે, વિદ્યાર્થીઓ પાંત્રીસ ને ઉપરથી ચાર ટીચર્સ.
હા,
તમે આ રીતે જોખમી રીતે લઈ જઈ શકો ખરા?
બે મેડમ, બે ટીચર છે.
કોઈ પડી જાય તો જવાબદાર કોણ?
હવે રિપોર્ટર તો મારી સાથે હવે તમને આ મીડિયામાં શું કહેવું, હવે શેના અંતર્ગત વાત કરી હું અહીંયા તમને નથી કહી શકતો, કારણ કે પછી અમે એને એના એની વાત ઉપર ધ્યાન ના આપ્યું એટલે એને અમને આ રીતે જ કર્યું કે તમારું વાયરલ છે.
ના કિરણભાઈ, જે વિડીયો છે ને એ બધું બરાબર બોલે છે ને રિપોર્ટર પર કે ચેનલ ઉપર આંગળી ચીંધવાનો અથવા તો મીડિયા ઉપર આંગળી ચીંધવાનો કોઈ મતલબ નથી, કારણ કે આ ચોખ્ખી બેદરકારી સ્પષ્ટપણે દેખાઈ આવે છે.
મીડિયાની તો
કારણ કે તમે વિદ્યાર્થીઓને આ રીતે ખીચોખીચ ભરેલા છે, આ કોઈ કાળે લઈ જ ના જઈ શકાય. કોઈને પણ આ વિડીયો બતાવો ને તો શિક્ષણ વિભાગ પણ આ બાબતે પગલાં લઈ શકે છે. કિરણભાઈ,
તમે તમે જણાવો કે ત્રીસ બાળકો માટે હું શું સુવિધા કરી શકું? કે
તમે કરી શકતા હતા, બસની સુવિધા કરી શકતા હતા, મિની બસની સુવિધા કરી શકતા હતા.
બસ ના થાય મેડમ, એ બસ એને કોઈ જોગવાઈ નથી બેન.
અને આ ખુલ્લો ટેમ્પો હતો સાહેબ, ખુલ્લો ટેમ્પો હતો અને પાંત્રીસ ની આ ક્ષમતા જ નથી. પાંત્રીસ વિદ્યાર્થીઓને તમે ખીચોખીચ ભરેલા છે, બાળકો ઊભા પણ નથી રહી શકતા, અમને દેખાય છે અહીંયા.
બંધ દેખાય છે બેન, સેફલી લઈ ગયા છીએ, પણ આ તો તમે મીડિયા વાળા છે એટલે એને વાતને આખું આ તો તો શું કહેવાય બેન, સારા આશયથી અમે લઈ ગયા છે બાળકોને.
મીડિયા પર આંગળી ના ચીંધશો મહેરબાની કરીને, તમારી ભૂલ છે સ્વીકારો કિરણભાઈ. આપ આચાર્ય છો, આપ એટલા માટે આપની સાથે રિસ્પેક્ટથી એક માન મર્યાદાથી જ વાત કરી રહ્યા છીએ, પણ આપની ભૂલ સ્વીકારશો મહેરબાની કરીને.
હમ બરોબર છે. એટલે હવેથી
આપ અમારી સાથે જોડાયેલા રહેશો. ડીપીઓ વિનુભાઈ પટેલ આપણી સાથે જોડાયેલા છે. વિનુભાઈ, શું કહેશો?
મેડમ, જે શાળા દ્વારા બેગલેસ યોજના અંતર્ગત બનાસ ડેરીની મુલાકાત માટે બાળકોને ટેમ્પોની અંદર લઈ લઈ જવામાં આવેલા, જે મીડિયાના મારફતે અમને આજે જાણ થઈ છે.
હા,
કપરુપુર પ્રાથમિક શાળામાં શાળાના મુખ્ય શિક્ષક અને તમામ સ્ટાફ દ્વારા,
આચાર્ય આપણી સાથે જોડાયેલા છે વિનુભાઈ, અને એમનું એવું કેવું છે કે આમાં કોઈ ભૂલ છે જ નહીં, આ બધું બરાબર કર્યું છે એમણે.
મેડમ એક મિનિટ મને સાંભળો કે કપરુપુર પ્રાથમિક શાળા ભાભરના અંતરિયાળ વિસ્તારની અંદર આવેલી છે. શાળાનું શૈક્ષણિક કાર્ય શાળાના મુખ્ય શિક્ષક અને તમામ શિક્ષકો દ્વારા ખૂબ સારી રીતે કામગીરી થઈ રહી છે, પરંતુ એમને જે બેગલેસ કાર્યક્રમ અંતર્ગત બનાસ ડેરીમાં બાળકોને જે ટેમ્પો મારફતે લઈ ગયા એ એમની ભૂલ હ. એમની સામે નિયમ અનુસાર અમે વહીવટી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
કિરણભાઈ,
ભવિષ્યમાં આ પ્રકારની બેદરકારી જિલ્લાની કોઈ પણ સ્કૂલ ન રાખે એ માટે પણ જરૂરી સૂચનાઓ અગાઉ પણ આપેલી છે અને ફરીથી આપી દેવામાં આવશે. બાકી સ્કૂલનો હેતુ સારો હતો, પરંતુ આ યોગ્ય રીત નથી.
હેતુ સારો હતો પણ ભૂલ છે માનો છો ને? ભૂલ છે માનો છો?
આ ભૂલ એમની ભૂલ છે, એમની ભૂલ છે, ભૂલ છે.
કિરણભાઈ, ડીપીઓ સાહેબ કહે છે કે ભૂલ છે, હવે સ્વીકારશો?
જી, મારી ભૂલ હું સ્વીકારું છું, પણ બીજી કોઈ વ્યવસ્થા થાય એવી નથી મારાથી, અને હું મારી ભૂલ સ્વીકારું છું અને મંજૂરી સાહેબની પણ લીધેલી છે, અત્યારની મુલાકાતની મંજૂરી લીધી છે. મેડમ, મારે એવું અહીંયા તમે મારી સાડા દસે સ્કૂલ ખુલે છે, નેશનલ કક્ષાએ મારી સ્કૂલ સિલેક્ટ થયેલી છે. અમે એટલું મહેનતથી છોકરાઓ પાછળ એટલું મજૂરી કરીએ છીએ.
પણ બીજી વખત આવી રીતના બાળકોનો જીવ જોખમમાં નહીં મૂકો ને?
ના, હવે નહીં મૂકીએ.
આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. વિનુભાઈ, આપનો પણ આભાર. તો જોખમી સવારીનો આ વિડીયો વાયરલ થયો. આચાર્યએ પોતાની ભૂલ હવે સ્વીકારી લીધી છે. પહેલા એમણે ભૂલ સ્વીકારી નહોતી, પરંતુ ડીપીઓ સાહેબે જ્યારે કીધું કે ના, આ ભૂલ છે અને પગલાં લેવામાં આવશે, ત્યારે હવે આચાર્ય સાહેબે પણ પોતાની ભૂલ સ્વીકારી છે અને હવે આ પ્રકારની આગામી સમયમાં ભૂલ નહીં થાય એ બાબતનું તેમણે સ્વીકાર કર્યો છે. બે અલગ અલગ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. Banaskantha અને સાબરકાંઠાના દ્રશ્યો છે, જ્યાં ખુલ્લા વાહનોમાં આ રીતે બાળકોને જોખમી મુસાફરી કરાવવામાં આવે છે. આ આટલી શાળાઓને લગતી જે દુર્ઘટનાઓ બની છે, પ્રવાસના અકસ્માતોની ઘટના બની છે, છતાં પણ કોઈ પણ પ્રકારની શીખ લેવામાં નથી આવતી. બાળકો હજુ ના સમજ છે, એમની જવાબદારી શાળાના સંચાલકો પર હોય છે અને શાળાના સંચાલકો આટલી મોટી બેદરકારીઓ દાખવે છે.